LICનું પ્રીમિયમ ઓનલાઈન કઈ રીતે પે કરવું એ બતાવી રહ્યો છું. આપ સૌને વિનંતી છે કે થઈ શકે એટલું ગવર્મેન્ટ પણ એવું ટ્રાય કરે છે કે ડિજિટલાઇઝેશન થાય, એટલે ડિજિટલાઇઝેશનની અંદર આપ સૌને વિનંતી કરું છું કે શક્ય હોય એટલું પેમેન્ટ આપણે ઓનલાઈન કરવાનું ટ્રાય કરો. જીત કે પ્રીમિયમ પેમેન્ટ છે તો આની અંદર સ્લીપ મળતી હોય છે. સ્લીપ આડી અવડી થઈ જાય, ખોઈ જાય, ખાલી ખોટા તમારા એ બધી પ્રોબ્લેમ તમારે ફેસ કરવી પડે છે. એની જગ્યાએ તમે જો ઓનલાઈન પેમેન્ટ કરો તો તમારી માટે ખૂબ સારું છે. જો હું તમને એક પેમેન્ટ કરીને બતાવું છું ઓનલાઈન, આપણે ગૂગલ પેથી કઈ રીતે LICનું પ્રીમિયમ પે કરી શકાય, કાં તો કઈ રીતે પ્રીમિયમ તમારું કેટલું પ્રીમિયમ છે, કઈ તારીખનું છે એ જાણી શકાય, તેના માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. હા, હું તમને બતાવું છું એક પેમેન્ટ કરીને. આપણે ગૂગલ પે ચાલુ કર્યું. ગૂગલ પે ચાલુ કર્યા પછી અહીંયા તો મેં હાલ પેમેન્ટ કર્યું એટલે LIC આપણે બતાવી રહ્યું છે, પણ આમ તમને બતાવશે નહીં તો તમારે વ્યૂ ઓલ કરવાનું. વ્યૂ ઓલ કરાયા પછી ત્યાં પણ જો નહીં બતાવે તો ફરીથી વ્યૂ ઓલ કરો અને અહીંયા સર્ચ બારમાં LIC સર્ચ કરો. LIC સર્ચ કરતાં જ પહેલું જ નામ આવી જશે, ક્લિક કરો. અહીંયા મેં બે બે એકાઉન્ટ એક એડ કરેલા છે એટલા માટે અહીં બતાવી રહ્યા છે. પ્લસના આઇકોન ઉપર અહીંયા તમને કોઈ એકાઉન્ટ ના બતાવે કે કંઈ પણ હોય, પ્લસના આઇકોન ઉપર જઈને નવું એકાઉન્ટ લિંક કરી શકો છો. અહીંયા પોલિસી નંબર આવશે, અહીંયા તમારી મેલ આઈડી આવશે. મેલ આઈડી એ લખવાની જેની ઉપર તમને અહીંયા મેલ ઉપર તમને સ્લીપ મળી શકે. આ મેલ આઈડી પર તમારે સ્લીપ આવશે પેમેન્ટ કર્યા પછી. જો સ્લીપ ન પણ આવે તો કોઈ વાંધો નથી, અહીંયા રેકોર્ડ તમારો ઓનલાઈન રહેવાનો જ છે. અહીંયા જન્મ તારીખ નાખવાની, અહીંયા જન્મ તારીખ, અહીંયા પોલિસી નંબર, અહીંયા મેલ આઈડી તો મેં નાખેલી જ છે. અહીંયા નીચે નામ, શું નામ છે હું તમને એક એડ કરીને બતાવું છું. આ પોલિસી નંબર કોપી કર્યો મેં, આ પોલિસી નંબર તમને સ્લીપ ઉપર મળી જશે. આ તમારી જન્મ તારીખ, આજે જન્મ તારીખ છે, જન્મ તારીખ એ નાખી દીધું. એમનું નામ છે, ચલો નામ આપણે નથી નાખતા, કન્ટિન્યુ કરી દઈએ. જો અહીંયા એમનું નામ આવી ગયું, પોલિસી નંબર આવી ગયો, ઈમેલ આઈડી આવી ગઈ, આ જે ડેટ ઓફ બર્થ આવી ગયું, LIC of India. અહીંયા નિક નેમમાં LIC of India છે, પણ અહીંયા તમે આ સરિતાબેન લખેલું આવ્યું છે, સરિતાબેન અહીંયા લખી શકો છો, બરાબર. આપણે લખી દઈએ છીએ સરિતાબેન. આ આનો ફાયદો એ કે પેમેન્ટ કોઈ દિવસ બીજા ત્યાં જતું નથી. બીજું પોતે જેટલું જેટલું કરશો પેમેન્ટ એટલું સારું રહેશે તમારી માટે. જો અહીંયા પેમેન્ટ કેટલું છે બતાવી જશે. જો આમનું પહેલાં આ નવ અગિયારમા મહિનાની નવેમ્બર મહિનાનું હતું, પેલા પેમેન્ટ એમને કર્યું નથી, એટલે બંને મહિનાનું અહીંયા ભેગું થઈ ગયું છે અને સાત તારીખે એમની ડ્યુ ડેટ છે. આ રહી આ ડ્યુ ડેટ સાત તારીખ એમની છે અને આજે જ આપણે બનાવી રહ્યા છીએ. આ બે મહિનાનું બે મહિનાનું ભેગું એમનું પેમેન્ટ થઈ ગયું. અહીંયાથી પે કરી શકાય છે, પે પર ક્લિક કરીને, બરાબર. તો આપ સૌને વિનંતી કરું છું કે અહીંથી શક્ય હોય એટલું પેમેન્ટ અહીંથી ઓનલાઈન જાતે કરવાનું રાખો. હવે કોઈ સ્લીપ બ્લીપની મેટરમાં પડશો નહીં. અહીંયા જેટલું ઓનલાઈન પેમેન્ટ કરશો એટલું તમારી માટે સારું છે. આપનો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.